બોલે વાતે વાતે રોહિત શર્મા જેમ એક જેટલી ગાયરું બોલે, પાંચ શબ્દ બોલે ને એમાં ત્રણ શબ્દ ગાયરું બોલે.
કઈ ને લોડા. અરે મને ગાઈડ નથી આવડતી, આ બસ તમે બધું શીખડાઈ દીધું મને.
પણ અમે કઈ નથી બોલતા, તું નકરી ગાયરું બોલે.
તમે બધા મને બગાડ્યો હે.
તું પાંચ શબ્દ બોલે એમાં ત્રણ તો ગાયરું બોલી જાય.
મને ગાઈડ પેલા બોલતા નહોતા આવડતું.
બંદા હે નીચે નો જા,
હે આ શું કરે મારો બંદો એકલો?
નીચે તો બંદો હે. હાલો કે નહીં, હું આવી આવ્યો બંદો. એ અંદર બંદા હે, નીચે બંદા રાજુભાઈ નીચે નો જા, ઓલા નીચે નો જતા, જલ્દી રિવે કરવા જાઓ, ભાગો નીચે. આખી સ્કોડ રાહ જોઈને ઊભી છે તમારી. ગયો બીજો ભાગ તું શિવા, ભાગી જા તું.
હાલે ભોસડીનો એની મારો ચોદનારો વાંય બેઠો હોય ભીકીનો લંડ. આ બાયલા હે ભોસડીના, બોલ વાંયથી આવીને મને ચોદનારા
ગાડી પડી, ગાડી પડી. ઈમ નહીં, નીચે કૂદ્યો ને, નીચે બે ખૂણા બેઠા, એક અંદર રૂમમાં બેઠો અને એક બાજુમાં એક ઉતરો.
નાગીના એની મને ચોદનારા કેમ પડ્યા? તું ડાબી સાઈડ થી જા ડોપા ને વાંયથી એમને પાડી દઈશ તને.
અરે ભાઈ ક્યાં ના ડાયરેક્ટ પી કરી જાય બોલો. અહીંયા
અહીંયા નો જ આવે, અહીંયા બંદા ઉતરાય રીમને એમાં,
ક્યાં જો રીમમાં જો
રીમ ને માં આવી ગયા. હા,
રીમને એમાં બંદા ઉતરાય. હું ખોટી ગાડી મારે
હું આ તમારે
અહીંયા બંદા નું હોય તો અહીંયા ઉતરા હોય લાઈન પર.
ભલે અહીં જા.
તું જો તો અહીંયા ને હમણાં
અમાર ના ટોકન થી રિવાય થઈ જાય છે, ટોકન લે. આ લોડા ને રિવાય કરવાનો બે નંબર ને માદર ચોદની. રેન્ડમ પ્લેયર ઇન મને પીકી ના આવે.
મેં તો એક બંદાને માર્યો.
હું માર્યો તે અહીંયા બંદા હું ના તો હું ઉતરે તે જોયું ને તો મજા આવે તને.
હું અહીંયા આવ્યો નતો પણ તમે અહીંયા
બે આયા હેઠા ખૂણામાં, એક ઘરમાં રાહ જોઈને બેઠો અને એક દોડીને આવતો તો એને મારવા જતો હતો હું. એક જ કૂદ્યા ભેગું ફૂલ ચારે ચાર નીચે રાહ જોતા હતા બંદૂક લઈ.
હા રે માર ભોસડીના, શરમ નામની વસ્તુ જ નથી કે કેટલી કેમ્પિંગ કરે.
અત્યારે હવે નથી ગાડી પડશે કે ઓલો મારશે તો
ટોકન લે. તને ખબર નથી, તને દેખાતું જ નથી અડધું તો. તો આંધળો બેરો હું.
એટલે આટલે ફાસ્ટ અવાજ રાખો, ખબર પડે.
એ હું તને કહી દઈશ બંદો હે કે નહીં, એમને એમ કહી દઈશ, જોઈને કહી દઉં, જોઈને કહી દઉં બંદો હે કે નહીં.
મને તો બે આવી જા તું અહીંયા ન ઉતર, તું ઓલા આગળ ઉતર.
અરે બે યાર પહોંચી કેમ જવું?
હા, હું તો અહીંયા
તું પહોંચી ન ઉતર વિચાર કહું.
ટોકન આપું તને. બે નંબરને ક્યાં કરવાનો? એક નથી કરવાનો. આ હું નથી જવાનો પહોંચી.
એ બંદા
ના હું નથી જવાનો ભાઈ.
અરે બસ પ્લાન
ના ભાઈ બસો નથી કરવાના. ડોફા આગી સ્કોડ અહીંયા
આ બંદા હતા 200 ટોકન મળી જાય વાહે. હા, ખબર નહીં ટોકન ક્યાં મળે કોઈ
રોડા પોસડી હમણાં મરાવશે. છે રીવા તાર કરવાના ભાઈ, હું મારી જવું એટલે
નહીં. મેં આને કીધું કે 200 ટોકન મારે મળે, હું જો ખબર હતી.
કઈ રીવા?
अरे टोकन लूटना यार।
અબે ચલા જા લવડે.
બંદો ક્યાં હતા આવી ગયા.
એ તો ખબર નહીં. ઓલા ઓલા શું કહેવાય, ઓલું ખોલ્યું તું. હાલે લેન લોડા તારા જેવું કોણ થાય જોઈદા.
એક બંદાને માર્યો ને તો તમારે સ્કોર પતી ગઈ, ખબર ન પડી.
એ લ્યા ઓલા પણ હોઈ ગયા ઓલા ફેક્ટરીમાં
તું આગળ છે, ખબર પડી છે તાર લોકેશન. હા, અત્યારે રે છે
વુડ પેકર સિવા જોઈએ નથી જોતી, જવા દે.
તો અમે
ચા એવું તો મારે પાસે ઘણા નથી
જવા દે ને.
નહીં કે ઉડ કે નહીં.
અહીંયા ઓલે ગાડી મળે નહીં મારે.
મારો ભાઈ
સાયલેન્સર લઈને આવ્યો. મારી રીતે શીખી ગયો ને સાયલેન્સર લઈને જાઉં મારી
ફેક્ટરીમાં કોણ આવે મારે યાર?
લે મારે
ગાડી ગઈ જાવ.
599 સમજો, 999, 999 થઈ ગયું.
અરે ફેક્ટરીમાં કોણ આવે? એ બોસ મરી ગયો શિવા?
પણ હું ક્યાં હાર્યો?
હા અરે મરી ગયો લોડા, નીકળી ગયો તો game ની બહાર.
આ જીવું હું હજી.
લો લો
પેલા બોસને મારી નેટવર્ક જ જતું રહ્યું.
તે જોઈ ગયો.
હવે તેજા રિવાઈવ કર્યા મારે ખબર.
ટોકન એ પણ મારી વાત જો તું એ કરું પછી આવશે ને.
એ બીજા વાંહે બંધો હે.
ક્યાંથી માર્યો
ના વાંહે લૂંટ લે જલ્દી. બસો થાય બસો પાસે આ મહિના જ છે નીચે.
બંદો? ક્યાં એ
ફેક્ટરી જ હોય મારે મને.
લોડા દેખાતા નથી બંદા.
એ ધારમાં આવી બે વેલા નો જ દેખાય ને, એ તને દેખાય.
ટોકન લેશ તો હું ટોકન થી એ કરું સામે.
એ જ જશે રિવાઈવ કરવા.
આ કોને મુન્નો એની માનો
વાંહે જતો રહ્યો.
ક્યાં જવું હે? લાઈક દે ટોકન જોતા 150
દઈ દીધી મેં તો
મને દીધી હો.
રૂપિયા દેગા. 150 શું જ્ઞાનમાં ભરાવા? એ મેક્સ ગન, વાહ વાહ, મેક્સ કાર 90 મૂકી ભાઈ.
તારા નહીં
ફોડી નાખો જો લોડા.
હા યાર, મારી તો લૂંટ એમને એમ જતી રહે. મેં
એવું છે ભાઈ.
હું અહીંયા જઉં, મારી લૂંટ લઉં.
જો મર્યો ને તો ભોસડીને માગતો નહીં રે ભાઈ.
ટોકન બોકન કઈ એ નહીં.
હજી જ કહું, મારા 999 આવ્યું હોય તો મને મારી દીધો. ખબર નહીં બંધા હે.
ક્યાં ન મરી ગયું તું બંદો?
એ ઉઠ કે લે અહીંયા પીડી આવે.
તેજા બંદો
મારે
એ જાલ કિનોને મારવા જ છે હાલવાના એક તો આવે છે જાય રે. એ ક્યાં ભોસડીના
ઉપર નહીં આવો, એ ઉપર નહીં આવો. ભાગ ભાગ, ઉપર આવું છે પરથી નીચે.
Hit him with senses shockwave.
ઉપર હે, નીચે છે જો. નીચે નીચે અંદર જા તું, અંદર જા, અહીંથી જા, હું અહીંયા આગળથી જો ભાઈ.
મને ઉપરથી મારા ડોપા.
તને કીધું ખરું ઉપર હોય તો.
અરે ભાઈ યાર હજો નાગીનો એમને સ્કોપે ઉપર હજો
અહીંયા બંધો હે, મારે પાસે આવશે કોઈ? જુઓ બે બંદા હે અહીંયા ડબલ બેરલ લઈને બેઠા હે. જાતા ને ગુણા નો જાતા મરે જી ગયો.
નાગીનો યાર ખબર નહીં હું થયું યાર, ખબર ન પડતી.
અંદર બંદા હે.
જા મેં તે મત જો તેજા આ જો સ્કોપ ઓપન નથી થતો, જો એમની ગોળી પૂરે જો જો જો
ભાઈ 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 ભાઈ, ઓલા તો અંદર અંદર નો જાય, અંદર એ મરી ભાગી ગયા, અંદર ઉપર ગયા. આપણો બંદો જો મારો આયા જોયું. અંદર નો જાય, અંદર નો જતો, અંદર પડશે.
આખો જા માઈ ગયો. મને પેલા મારું સેટિંગ કરવા દે. આથી ઓલું સેટિંગ ક્યાંથી આવે?
ટોકન લે, ટોકન લે મુન્નાભાઈ, અંદર મુન્નાભાઈ ટોકન પેલા લેતો નથી.
સ્કોપ ચાલુ થાય
અંદર જાય, કોણ અંદર ગયું? યાર યાર યાર, ટોકન પેલા વાયેલા.
હવે ના પાડતો અંદર જવાનું. કેટલો આવ્યો મારી પાસે?
આ હાથ ના પાડતો તો
થઈ ગયા મારી પાસે આવે.
બીજા ભાગી જાય, તું એક જ છું. બીજા ના ના, સહી છે
ભાગી ગયા.
બંદા કેટલા એના.
ગાડી પડી, આમ ફરીને ગાડી લઈને જાય.
એ હા, જમણી બાજુ ગાડી પડી છે.
એને પણ શાંતિ ભાઈ જાલ ને.
એ ચલું હજી ખબર આમાં જોઈ ગયો. ક્યાં જાય વાહન આવે તો ટોકન હતો યાર.
એ આઈટા મને ટોકન મળ્યો.
તમે ભીખિયા લોડા મારી જાઓ ચોઈ દાવ.
મળે જ છે, કેટલા ટોકન એક નહીં આવે.
કે મળે તો
મળે મારે ટોકન તો મળવા.
એને શું કરવું પડે છે ખબર હે? મીઠું મસાલો આંગળી કરવાની, ગેનમાં ભરી દેવાની.
ઓલા પણ મેચ ના રિવે કર્યો ને અહીંયા જતો રહે, મફત નું લઈ લઈ ગયા.
ફીનું લઈ લઉં
હા, ત્યાંથી આયા નહીં, અહીંયા જા તો આયા ટોકન તો લે, 500 આયા પડ્યા હતા
હા ભાઈ, ટોકન
થી લેવા. આ રોપ ટોટો જો
તો ફ્રી નું લઈ લે.
ના ગાડી કેમ ધીમે ધીમે હાલે?
ઓલા પણ જાય ગયા,
ઊભા રે, ઊભા રે ને એટલે ઉપર આયેલા ગાડી કરે
પછી ગાડી ફેરવજે.
ક્યાં
ઉપર રોઈ જાય એલા.
તું ખોટી ગાઈડ ન માર લોડા. ઓ સને કઈ કામ કે જામ જા.
બારો હેઠળ ઉતરી ગયો.
એક દિવસ નહીં કરું, મારા હાથમાં જ છે બધું.
એકને આરામથી રિવે થઈ ગઈ. હવે રિવે તો થાય જ જોતો થઈ જાય રિવે.
એ પાછું ન લેતો.
Need money for items.
મારો લોડો લઈને કે રિવાય કરું?
આ એમને મેં 1000 ટોકન થઈ ગયો હતો.
તો થઈ ગયું, થઈ જ જાય ખબર
આ નથી કરવા રિવાય લે, દિલમાં થઈ જાય ભાઈ. મિશન આવે
આમાં પ્લસ થાય ને વધારે એવું કઈ હોય. આમાં 250 પોઈન્ટ મળે છે.
મને પોઈન્ટ મળે.
આ તો બહુ મળે છે.
રાતે મેં મિશન આવે.
શું કરવાનું હવે? ટોકન ભેગા કરું છે.
આઈટી લગીમાં મેં 2-3 વાર આઈતા રિવાઈ કર્યા ફ્રીમાં.
કેટલી વાર
યે યે
હવે બહુ ઓછી કરે.
તું કોઈ રિવે કરતો જ નથી, પણ હું કરું?
રિવાઈ કરી તો ટોકન જ કરી દો વેલી.
કોઈ રીતે ગાડી વાળી એબિલિટી લીધી છે તો તારા રીતે થાય. આવી રીતે રિવે કર્યા હોય તો બાકી એમની રિવે ન કરીએ. એ પહેલી વાર એવી વાત જ નહીં આવે. એ કે પૂરું ન થાય.
આના તો છે ને શિવા ઓકાત છે, ઓકાત. આ બધા રિવાય કરવા જાય ને ફ્રીનું, અચ્છા શિવા ફ્રીનું રિવાય લઈને બધા વચ્ચે જાવ ને મર્દનું કામ હે.
બાકી બે ત્રણ વાર કરે છે, બે ત્રણ વાર.
જવાનું થાય ને
ભાઈ, ગાડી વાળી એબિલિટી લઈને જાય ને તો થઈ ગઈ કે બાકી ક્યાંય નો થઈ એક
જા, બાકી પાડી
તો લવડા લઈને અવાય.
આ હોય તો ફોડી નાખે.
યય ઓય ઓય ઓય, ના ના
જો ફૂટી હાલો ભાઈ નીચે લઈ જાય એલા, ફોડી નાખશે.
ના ના, કઈ નહીં
અરે
હા ફૂટ્યા ભાઈ, પ્રો પ્લેયર.
ના ના ના, હું કઈ હું ગાડી ઉતારી એક ઉપર હે તો ઉપર આને તો એક ભાઈ ગણ.
ગાડી જવું નહીં.
આ ગાડી હારી છે, આમ કાબુમાં જલ્દી થાય આમ છે. બોલી તો કે કોઈ
અરે તમે રિવાય થઈ જ નહીં પેલા તો થઈ ગયા, લે લે.
તો મારી
મોજ કરીને શિવા, મોજ કરીને
નથી મારતો નહીં મારવા ચો
મારી એ જે આમ ભાઈ એ જાને જાને યાર, પીકમાં ઘણા બધા બંદા છે.
ચાલ લે. ઓલા વાય પીકમાં આવો ડોફા, પીકમાં આવીને
પૂછું હું તો ખાલી
પીકમાં ફૂલ બંદા છે.
બંદો ઉપર છે જો એક મોટી વાળા લઈને અંજો બીજા આવી ગયા. કેવો માર્યો બીજા, બોલ ભાગી ગયો જા જલ્દી. ઈ નહીં
અરે પગમાં જ વટી ગયો.
ચોરિયા છે
કેટલો મારા લોડા મરતો નથી પીકીનો.
મારી જ લૂંટ લૂંટીને આવ્યો. બંદો આવ્યો બીજો બીજા
ક્યાં આવ્યો?
પગલા આવતા તારી ઉપર.
કેટલો મારો મરતા જ નથી.
મેડી મારવા દે મને પેલા,
ઘડીક રે હું તને
308 નું લેવા એક બોલ તો માર્યો બંદો. કેવો આવ્યો યાર, ઉપર બંદો એ ઉપર ઉતરશે, ઉપર ઉતરશે, એ જ નથી થાય.
ઉપર હે જો પગલા આવે આપણી ઉપર, તારા ઉપર.
આવા દે ને. ગોળી માંથી શિવા માપે 500 1500 ટોકન
તો કહે તો રે જાને
બંધા હે પણ યાર.
બે હેરે જાવ તો એમ તો
રે ઓલું ચાર છે ને એટલે હું ઉપર ચડી જઈશ.
ઓલા હેરે જા તો રે કરી છે.
હાલ છે
બંદો એ બીજા અહીંયા આ પાણા ઉપર
ક્યાં મારી આગળ
હા, એ રે જો
ડેમેજ છે.
પાછી જા, નીચે જતા રે જલ્દી. ઓલા તો
માં લોડા રિવે કરવાની પડશે. પીકી થાઉં
આ પછી તો અહીંયા જાય રખડે ગીલમાં ગીલમાં ખુલ્લામાં છે.
શિવા કવર આપજે.
બે હોય તો મારે નહીં, અંદર બંધો હે, જાવલા રે યાર.
શિવા બંધો ઉતરો.
બંધો છે બીજા
અરે યાર
આય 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 આય.
હું મસ્ત હું બતાવ.
એક રિવે નો કરતો થામ તો શાંતિ રિવે કરી હવે. ભાઈ સારું કામ કર્યું. પછી તો હું મરી તો રિવે કરી. બંદો આયો હમે હમે આયા.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આ લોડા
બોલ, ક્યારે એકલો ફરતો તો મેળ આવ્યો. બંદા ક્યાં ઓલા ભાઈ આવ્યો.
અરે લોડ એની મને આપીશ. માર થયો, માર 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 થયો, માર લોડા, માર દે, માર જલ્દી. રીવાય દે, રીવાય દે, રીવાય દે, તારો બાપ ખતમ કરે.
ઓલો આયો આયો.
અરે તારું બોલા.
બોલ નાખ હોસની, બોલ તો નાખ લોડા. આંજો કેવો બંધો છે પીકીનો.
પણ મારે હોલ નહોતું આમાં, ઓલું બીજું હતું.
ગાયન તાજ ફરીને જા, ફરીને જા રીવાય કરવા.
આવી ગયું હવે.
રેજે અગ્નિ અહીંયા રેજે.
માર, પેક કર, પેક કર. અરે લોડા, મેડી માર આખી પતી ગયો પીકીના હોસડીનો હતો.
પેલા એમને તો પેલા જ નો ગયો હારે કીધું તારે મેં હું જેટલી વાર બોલ્યો જા જા જા.
તેર નો આવ્યો લોડો. ગાયણ તારી.
આ.